નમસ્તે બાળમિત્રો, નમસ્તે જીજ્ઞાબેન.
નમસ્તે બાળમિત્રો, નમસ્તે ધારાબેન.
તો બાળમિત્રો, થઈ જાઓ તૈયાર. તમારા જેવા જ હસતા હસાવતા ખિલખિલાટ કરતા એચજીએસ સ્કૂલ ભુજના બાળમિત્રો ઉપસ્થિત છે એમની પ્રસ્તુતિ રજૂ કરવા માટે.
તો ચાલો બાળમિત્રો, સાંભળીએ એચજીએસ ભુજના બાળમિત્રોનો સંકલિત કાર્યક્રમ.
નમસ્તે બાળમિત્રો, આજે અમે એચજીએસ સ્કૂલના બાળકો તમારી સમક્ષ એક પ્રોગ્રામ રજૂ કરવા જઈ રહ્યા છીએ, જે પ્રોગ્રામની શરૂઆત આપણે પ્રાર્થનાથી કરીશું. તો અમારા એચજીએસના બાળકો આપણી સમક્ષ સૌપ્રથમ પ્રાર્થના રજૂ કરશે.
સુપ્રભાત, મારું નામ સાક્ષી છે. હું ધોરણ નવમાં અભ્યાસ કરું છું.
સુપ્રભાત, મારું નામ નિધિ છે. હું ધોરણ નવમાં અભ્યાસ કરું છું. અમે એચજીએસ સ્કૂલના વિદ્યાર્થીઓ છીએ. આજે અમે તમારી સમક્ષ એક પ્રાર્થના રજૂ કરશું, જેના શબ્દો છે ઈશ્વર તુજને યાચના, જેની શરૂઆત આપણે શ્લોક સાથે કરશું.
ઓમ અસ્તો મા સદગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યો મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. ઈશ્વર તુજને યાચના, સાંભળ તું મારી પ્રાર્થના. ઈશ્વર તુજને યાચના, સાંભળ તું મારી પ્રાર્થના. સત્યને રસ્તે જાઉં હું, ઠોકર કદી ન ખાઉં હું. સત્યને રસ્તે જાઉં હું, ઠોકર કદી ન ખાઉં હું. હાથ પકડ તું બાળના, સાંભળ તું મારી પ્રાર્થના. હાથ પકડ તું બાળના, સાંભળ તું મારી પ્રાર્થના. ઈશ્વર તુજને યાચના, સાંભળ તું મારી પ્રાર્થના. ઈશ્વર તુજને યાચના, સાંભળ તું મારી પ્રાર્થના. દ્વેષને દિલમાં દાજ હો, મૃત્યુ પણ તેને કાજ હો. દ્વેષને દિલમાં દાજ હો, મૃત્યુ પણ તેને કાજ હો. ભટકે ના કોઈ વાસના, સાંભળ તું મારી પ્રાર્થના. ભટકે ના કોઈ વાસના, સાંભળ તું મારી પ્રાર્થના. ઈશ્વર તુજને યાચના, સાંભળ તું મારી પ્રાર્થના. ઈશ્વર તુજને યાચના, સાંભળ તું મારી પ્રાર્થના. જીભને મીઠા બોલ દે, બોલને પૂરો તોલ દે. જીભને મીઠા બોલ દે, બોલને પૂરો તોલ દે. વિદ્યા હો મારી સાધના, સાંભળ તું મારી પ્રાર્થના. વિદ્યા હો મારી સાધના, સાંભળ તું મારી પ્રાર્થના. ઈશ્વર તુજને યાચના, સાંભળ તું મારી પ્રાર્થના. ઈશ્વર તુજને યાચના, સાંભળ તું મારી પ્રાર્થના. મારી નજરમાં જ્યોતિ ભર, દર્પણ સમૂહ હૃદયને કર. મારી નજરમાં જ્યોતિ ભર, દર્પણ સમૂહ હૃદયને કર. વિશ્વને કાજે યાચના, સાંભળ તું મારી પ્રાર્થના. વિશ્વને કાજે યાચના, સાંભળ તું મારી પ્રાર્થના. ઈશ્વર તુજને યાચના, સાંભળ તું મારી પ્રાર્થના. ઈશ્વર તુજને યાચના, સાંભળ તું મારી પ્રાર્થના. સત્યને રસ્તે જાઉં હું, ઠોકર કદી ન ખાઉં હું. સત્યને રસ્તે જાઉં હું, ઠોકર કદી ન ખાઉં હું. હાથ પકડ તું બાળના, સાંભળ તું મારી પ્રાર્થના. હાથ પકડ તું બાળના, સાંભળ તું મારી પ્રાર્થના. ઈશ્વર તુજને યાચના, સાંભળ તું મારી પ્રાર્થના. ઈશ્વર તુજને યાચના, સાંભળ તું મારી પ્રાર્થના. સાંભળ તું મારી પ્રાર્થના. આભાર.
તો આપણે પ્રાર્થનાથી આ પ્રોગ્રામની શરૂઆત કરી અને હવે આપણે આ પ્રોગ્રામને આગળ વધારવા સુંદર મજાની બાળ વાર્તા લઈને અમારો એક નાનો બાળ આવી રહ્યો છે.
મારું નામ આરવ છે. હું પહેલા ધોરણમાં ભણું છું. આજે હું તમને એક બાળ વાર્તા સંભળાવીશ. તેનું નામ છે એક ડોશીની ચતુરાઈ. એક ઘણું મોટું જંગલ હતું. તેમાં ઘણા બધા વૃક્ષો હતા. આંબો, પીપળો, ફણસ એવા તો ઘટાદાર વૃક્ષો હતા. જંગલની બાજુમાં એક તળાવ હતું. તળાવ જંગલની બાજુમાં એક વસાહત પણ હતી. વસાહત એટલે કે માણસોના ઘર. માણસો બિચારા ખૂબ જ ડરતા, વાઘ કે સિંહ આવી જાય તો. એ જ વસાહતમાં એક ડોશીમા રહેતા હતા. તેની એક દીકરી હતી. તેને યાદ આવે તો નીકળી પડે મળવા. તેને એમ જ એકવાર દીકરીની યાદ આવી. એક દિવસ બીત્યો, બીજો દિવસ બીત્યો, હવે તો ઘણી જ યાદ આવવા લાગી. તો એ નક્કી કર્યું કે હવે તો દીકરીના ઘેર જવું જ છે. બીજું શું, થોડાક કપડાં અને બાળકો માટે થોડુંક ખાવાનું. એ તો નીકળી પડ્યા અને ચાલતે ચાલતે જંગલ આવી ગયું. ઝાડીઓમાંથી બહાર નીકળ્યો વાઘ. વાઘે કીધું, ડોશી, હું તને ખાઈ જઈશ. ડોશીમાએ કીધું, દીકરીના ઘેરે જવા દે, તાજી માજી થાવા દે, પછી મને ખાજે. સિંહ બોલ્યો, તું મને ઉલ્લુ તો નથી બનાવતી ને? ડોશીમા બોલ્યા, હું તને ઉલ્લુ બનાવીને શું કરીશ? વાઘ વાઘ થોડો વિચારમાં પડી ગયો અને વાઘે કીધું કે ભલે, ચાર દિવસમાં અહીંયા જ પાછી આવજે. તો ડોશીમા પાછા ચાલવા માંડ્યા અને તેની દીકરીના ઘેર પહોંચી ગયા. અને ચાર દિવસ થઈ ગયા અને ડોશીમા ઉદાસ થઈ ગયા. અને દીકરીએ કીધું કે માં, તું આટલી ઉદાસ કેમ છો? ડોશીમાએ કીધું, ડોશીમાએ જંગલની બધી વાત કહી દીધી. અને દીકરીએ એક ભંભૂટિયો લીધો અને તેને તેમાં ડોશીમાને બેસાડી દીધા અને ભંભૂટિયાને થોડોક ધક્કો દીધો. ભંભૂટિયો ચાલવા માંડ્યો અને ભંભૂ ભંભૂટિયો વાઘ કને પહોંચી ગયો, સિંહ કને પહોંચી ગયો. સિંહે કીધું, ભંભૂટિયા, ડોશીને જોઈ અંદરથી ડોશીમા બોલ્યા, કિસકી ડોશી કિસકા કામ, ચલ ભંભૂટિયા અપને ગામ. પાછું ભંભૂટિયું ચાલવા માંડ્યું અને ભંભૂટિયું ડોશીમાના બાયણા કને પહોંચી ગયું. ડોશીમાએ રાખ લીધી અને સિંહને ઉડાડી દીધી. સિંહ આખો ચચોડવા માંડ્યો અને ડોશીમા તેની ઘરે પહોંચી ગયા.
Thank you.
તો બાળકો, મજા આવીને? આજે આપણે સુંદર મજાની બાળ વાર્તા સાંભળી. તો ચાલો હવે આપણે આગળ એક સુંદર મજાનું લોકગીત સાંભળશું.
મારું નામ શામજી છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. હું એજી સ્કૂલમાંથી આવ્યો છું. આજે તમને એક લોકગીત સંભળાવીશ, જેના શબ્દ છે નાગર નંદજીના લાલ. નીની ઝા ઝા રે રે ઝા ઝા મ રે પ મ રે રે ઝા રે રે પ મ મ મ મ ની ની પ મ મ મ રે રે મ પ રે મ પ રે મ પ ની ની પ પ ની સા પ ની સા પ ની સા ની ની સા સા ની પ ની પ મ પ મ રે મ રે ઝા સા ની પ ની પ મ પ મ રે મ રે સા સા ની પ ની પ મ પ મ રે મ રે સા સા ની પ ની પ મ પ મ રે મ રે સા ની ની સા સા ની પ ની પ મ પ મ રે મ રે સા ની ની સા સા ની પ ની પ મ પ મ રે મ રે સા ની ની સા. નાગર નંદજીના લાલ, નાગર નંદજીના લાલ, રાસ રમંતા મારી નથડી ખોવાણી. નાગર નંદજીના લાલ, નાગર નંદજીના લાલ, રાસ રમંતા મારી નથડી ખોવાણી. હે કાના જડી હોય તો હાલ, કાના જડી હોય તો હાલ, રાસ રમંતા મારી નથડી ખોવાણી. નાની નાની નથડીને માઈ જડ્યા છે હીરા, નાની નાની નથડીને માઈ જડ્યા છે હીરા. હે નથડી આપો ને મારા, ઓ નથડી આપો ને મારા સુભદ્રાના વીરા. નાગર નંદજીના લાલ, નાગર નંદજીના લાલ, રાસ રમંતા મારી નથડી ખોવાણી. નાની નાની નથડીને માઈ જડ્યા છે હીરા, નાની નાની નથડીને માઈ જડ્યા છે હીરા. હે નથડી આપો ને મારા, ઓ નથડી આપો ને મારા સુભદ્રાના વીરા. નાગર નંદજીના લાલ, નાગર નંદજીના લાલ, રાસ રમંતા મારી નથડી ખોવાણી. નાનેરી પહેરું તો મારા નાકે ના સોહાય, મોટેરી પહેરું તો મારા મુખ પર ના સોહાય. નાગર નંદજીના લાલ, નાગર નંદજીના લાલ, રાસ રમંતા મારી નથડી ખોવાણી.
નાનેરી પહેરું તો મારા નાકે ના સોહાય, મોટેરી પહેરું તો મારા મુખ પર ના સોહાય. નાગર નંદજીના લાલ, નાગર નંદજીના લાલ, રાસ રમંતા મારી નથડી ખોવાણી. વૃંદાવનની કુંજ ગલીમાં બોલે ઝીણા મોર, વૃંદાવનની કુંજ ગલીમાં બોલે ઝીણા મોર. એ રાધાજીની નાતડીનો, રાધાજીની નાતડીનો સાંભળ્યો છે ચોર. નાગર નંદજીના લાલ, નાગર નંદજીના લાલ, રાસ રમંતા મારી નથડી ખોવાણી. વૃંદાવનની કુંજ ગલીમાં બોલે ઝીણા મોર, અરે વૃંદાવનની કુંજ ગલીમાં બોલે ઝીણા મોર. એ રાધાજીની નાથડીનો, રાધાજીની નાથડીનો સાંભળ્યો છે ચોર. નાગર નંદજીના લાલ, નાગર નંદજીના લાલ, રાસ રમંતા મારી નથડી ખોવાણી. નથડી આપો ને પ્રભુ નંદના કુમાર, નરસૈયાના સ્વામી ઉપર જાઉં બલિહાર. નાગર નંદજીના લાલ, નાગર નંદજીના લાલ, રાસ રમંતા મારી નથડી ખોવાણી. નથડી આપો ને પ્રભુ નંદના કુમાર, નરસૈયાના સ્વામી ઉપર જાઉં બલિહાર. નાગર નંદજીના લાલ, નાગર નંદજીના લાલ, રાસ રમંતા મારી નથડી ખોવાણી. નાગર નંદજીના લાલ, નાગર નંદજીના લાલ, રાસ રમંતા મારી નથડી ખોવાણી. આભાર.
આપણે અત્યારે સુંદર મજાનું લોકગીત સાંભળ્યું. તો હવે આપણે ભાવોની અભિવ્યક્તિ પ્રસ્તુત કરવા જઈ રહી છે અમારી એક વિદ્યાર્થી, જે ભાવો એક નારીના છે તે હવે આપણે પ્રસ્તુત કરવા જઈ રહી છે નવ્યા.
સુપ્રભાત, મારું નામ મકવાણા નવ્યા છે. હું ધોરણ કક્ષા છમાં ભણું છું. હું એચજીએસ સ્કૂલમાંથી આવી છું. આજે હું નારીના ભાવની અભિવ્યક્તિ કરીશ. તો ચાલો જાણીએ નારીના ભાવો. સૌપ્રથમ શાંતિ. આજે મારા અંદર એક અનોખી શાંતિ છે.
જાણે જીવનના તમામ અવાજો થંભી ગયા છે અને માત્ર ને માત્ર મારી ધબકારો અને મારો શ્વાસ મારી સાથે વાતો કરી રહ્યા છે. નારીનું મન કેટલું અજોડ છે ને? ક્યારેક સાગર જેવું ઊંડું તો ક્યારેક સરોવર જેવું શાંત. અને પછી આનંદ. આનંદ તો મારી અંદર અચાનક અચાનક જ ફૂટેલો એક ઝરણો છે. મારી પહેલી સફળતાનો દિવસ, એટલે કે મારું પ્રથમ સ્વપ્ન પૂર્ણ થયું તે ક્ષણ હું જાણે આકાશને સ્પર્શી લઉં. નારી જ્યારે ખુશ થાય ત્યારે ઘરમાં દીવા વધુ તેજ પ્રગટે છે. વિસ્મય. જીવન કેટલી અદ્ભુત ચીજ છે ને? એક નાનકડું બાળક હસે તો આકાશમાંથી તારો તૂટે. મારા હાથે પહેલી વખત બનેલો ભાખરો સારી રીતે ફૂલે. આ નાનકડી નાનકડી વાતો મને રોજ નવાઈ પમાડે છે. શૃંગાર. લોકો શું કહે છે? સ્ત્રીઓ શૃંગાર કરે છે કારણ કે એને એને ગમે છે. ખરું છે, મારો શૃંગાર મારી માટે છે, મારી ખુશી માટે છે. પણ શૃંગાર માત્ર ગાલે ગુલાબી સોડો લગાવવાનો નથી, તે તો મારી આંતરિક ખુશીનો ઝગમગાટ છે. ભય. પણ દરેક દિવસ એવો ઉજાસભર્યો નથી હોતો. મારી આજુબાજુ ક્યારેક મારી આજુબાજુ અંધારું છવાય છે. લોકોની નજરો, સમાજની મર્યાદાઓ, અપેક્ષાઓ, આ ન કર, અહીં ન જા, આ રીતે બોલ, આ રીતે વર્ત. ભય તો હોય છે, પણ હું ડરતી નથી, કારણ કે ભય પછી જ હિંમતનો જન્મ થાય છે. ક્યારેક ક્રોધ. ક્યારેક લાગે છે કે હવે બસ પૂરતું જ. મારી ચૂંપીને તેઓ મારી કમજોરી સમજે છે, મારી હદોને તેઓ નક્કી કરે છે. નારીનો ક્રોધ વિનાશ માટે નહીં, પરિવર્તન માટે છે. જ્યારે હું બોલું ને, વર્ષો જૂના અન્યાયના કિલ્લા હલવા માંડે છે. વિરહ. ક્યારેક દિલમાં ખાલી પીલી છવાય છે. વિરહનો દુઃખ શબ્દોમાં કહી શકાય એવો નથી. જેને દિલથી માન્યું, જેને આંખોમાં રાખ્યું, તે જ ક્યારેક દૂર બની જાય છે. આંસુ તો આવે છે, પણ વિરહ મને તોડતો નથી. તે મારું હૃદય ફરી મજબૂત બનાવે છે. કરુણા અને સમર્પણ. નારીનું હૃદય કાચ નથી, હોશિયારથી ભરેલું સોનું છે. કોઈનું દુઃખ જોવું હોય કે કોઈની મુશ્કેલીઓ સાંભળવી હોય, મારું હૃદય તરબોળ બની જાય છે. હું અને જ્યાં પ્રેમ આપું ત્યાં સંપૂર્ણ સમર્પણ સાથે આપું. નારીની મમતા, નારીનો સાથ, એનાથી વિશાળ દાન નથી. ધૈર્ય. મારા અંદરનું ધૈર્ય તો આકાશ જેટલું વિશાળ છે. હું સહન કરું છું, પર મારી મર્યાદા સુધી. ઘર હોય, કામ હોય, સમાજ હોય કે સપના, દરેક ભૂમિકા ધૈર્યથી જ નિભાવી શકું છું. નિરાશા અને પુનર્જન્મ. હા, ક્યારેક મારું મન પણ તૂટી પડે છે.
નિરાશા આવે છે, આંસુ આવે છે, પણ તે મારો અંત નથી, તે તો એક વિરામ છે. કારણ કે મારા અંદર રાખમાંથી ફરી ઉગવાની શક્તિ છે, ફરી ઉગવાની, ફરી લડવાની, ફરી બનવાની. આશા, આશા તો મારો સાચો સાથી છે. અંધકાર કેટલો પણ ઘેરો હોય, એક દીવો તો સળગે જ, અને એ દીવો હું પોતે જ છું. અંતિમ આત્મ સ્વરૂપ. હું નારી છું, હું નારી છું. શાંત પણ, આગ પણ, કરુણ પણ, દ્રઢ પણ, ડરતી પણ છું, ડરતી પણ હું જ છું, અને સૌથી પહેલાં ડરને જીતી લેતી પણ હું જ છું. હું તૂટું છું, પણ પડછાયા જેવી ફરી ઊભી પણ રહી જાઉં છું. મારો ભાવ મારી શક્તિ છે, મારી જાત મારો ગર્વ છે. હું એક રંગ નહીં, હું એક રંગ નહીં, પરંતુ હું નવરંગ છું, હું નવરંગ છું. હું એક ભાવ નહીં, હું એક ભાવ નહીં, પરંતુ હું અનંત ભાવોની સરગમ છું, પરંતુ હું અનંત ભાવોની સરગમ છું. અને આજે અહીં હું મારા દરેક રૂપને, મારી નારીત્વને સલામ કરું છું. આ બધા ભાવોને જાતે અનુભૂતિ કરીને લખનારા લેખિકા શ્રીમતી મધુલિકા વિક્રાંત જોશી. આભાર.
સુંદર મજાની ભાવોની અભિવ્યક્તિ. આ મધુલિકા જોશી એ જ અમારી શાળાના પ્રિન્સિપલ છે, જેણે પોતાના ભાવો આમાં વ્યક્ત કર્યા હતા. હવે આપણી સમક્ષ એક બાળગીત લઈને એક અમારી બાળા આવી રહી છે.
મારું નામ નિયા છે. હું પહેલા ધોરણમાં ભણું છું. આજે હું તમને એક બાળગીત સંભળાવીશ. તેના શબ્દ છે નાની મારી આંખ. નાની મારી આંખ એ જોવે કાંક કાંક, કેવી અજબ જેવી વાત છે. નાની મારી આંખ એ જોવે કાંક કાંક, એ તો કેવી અજબ જેવી વાત છે. કાન મારા નાના એ સાંભળે દઈ ધ્યાન, એ તો કેવી અજબ જેવી વાત છે. કાન મારા નાના એ સાંભળે દઈ ધ્યાન, એ તો કેવી અજબ જેવી વાત છે. નાક મારું નાનું એ સૂંઘે ફૂલ મજાનું, એ તો કેવી અજબ જેવી વાત છે. નાક મારું નાનું એ સૂંઘે ફૂલ મજાનું, એ તો કેવી અજબ જેવી વાત છે. નાનું મારું મોઢું એ બોલે સારું સારું, એ તો કેવી અજબ જેવી વાત છે. નાનું મોઢું એ બોલે સારું સારું, એ તો કેવી અજબ જેવી વાત છે. નાની મારી જીભ એ માણે પીપરમેન્ટ, એ તો કેવી અજબ જેવી વાત છે. નાની મારી જીભ એ માણે પીપરમેન્ટ, એ તો કેવી અજબ જેવી વાત છે. નાના મારા હાથ એ તાળી પાડે સાથ, એ તો કેવી અજબ જેવી વાત છે. નાના મારા હાથ એ તાળી પાડે સાથ, એ તો કેવી અજબ જેવી વાત છે. નાના મારા પગ એ જલ્દી ભરે ડગ, એ તો કેવી અજબ જેવી વાત છે. નાના મારા પગ એ જલ્દી ભરે ડગ, એ તો કેવી અજબ જેવી વાત છે. Thank you.
સુંદર રજૂઆત. ત્યારબાદ સ્વરચિત કવિતા લઈને આવી રહી છે ખુશી.
સુપ્રભાત, મારું નામ ખુશી છે. હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. આજે તમારી સમક્ષ એક સ્વરચિત કવિતા રજૂ કરવાની છું. તેના શબ્દો છે ભુજમાં હું નવી આવી. ભુજમાં હું નવી આવી, ભુજમાં હું નવી આવી. પવનમાં પણ કંઈ નવું ગુંજે, રસ્તાઓની રેતમાં જાણે મારી જ પગલીઓ લખાઈ જાય. ચોખટ પર ઊભેલો સૌરાષ્ટ્રીય સૂરજ મને મીઠું હાસ્ય આપે. આ શહેર તને ઓળખશે, કેવીક મૌન રાસ રચે. જૂના દરવાજા કહે, બેટી અહીંયા ઇતિહાસ વસે છે. જૂના દરવાજા કહે, બેટી અહીંયા ઇતિહાસ વસે છે. અને રંગીન ભરેલા બજાર નવજીવનની વાત કહે. ધાબે બેઠેલો ચાવાળો મારી અજાણી આંખો વાંચે. એક કપમાં નાખીને મીઠાશ, બહારથી આવી છે ને, બહારથી આવી છે ને પૂછે. હું સ્મિત સાથે માથું હલાવું. મારામાં થોડી શરમ, થોડી ખુશી. આ નવું શહેર પણ જાણે મારી સાથે મિત્રતા કરે. આ નવું શહેર પણ જાણે મારી સાથે મિત્રતા કરે. રાતે ભુજનો આકાશ કચ્છના તારાઓને ઓઢીને મને સમજાવે, તું ડરીશ નહીં, અહીં તું ખોવાઈ નહીં જાય. ભુજમાં હું નવી આવી, ભુજમાં હું નવી આવી. પણ દરેક દિવસે એક નવું ચહેરું, એક નવો સ્પર્શ, એક નવી સુંવાળ મને મારી જ શોધમાં આગળ લઈ જાય. આ શહેર હવે અજાણ્યું નથી, આ શહેર હવે અજાણ્યું નથી. મારું હૃદય તેનું ઘર બની રહ્યું છે. કવયિત્રી શ્રીમતી મધુલિકા જોશી. આભાર.
સુંદર સ્વરચિત કવિતા. આ કવિતા પણ અમારી શાળાના પ્રિન્સિપલ મધુલિકા જોશી દ્વારા સ્વરચિત કવિતા છે, જે એક સારા કવયિત્રી છે. તો હવે તમારી સમક્ષ જીવરાજ કરંટ અફેર રજૂ કરશે.
સુપ્રભાત સૌને. મારું નામ જીવરાજ છે અને હું ધોરણ નવમાં અભ્યાસ કરું છું અને હું એચજીએસ સ્કૂલમાંથી આવું છું. આજે હું તમને થોડાક કરંટ અફેર્સ વિશે તમને થોડીક માહિતી આપીશ. તાજેતરમાં આંતરરાષ્ટ્રીય બેંક દિવસ ચાર ડિસેમ્બરના રોજ ઉજવવામાં આવ્યો. હાલમાં રશિયા દેશ એ ભારતને એસયુ ફિફ્ટી સેવન જેટ દેવા માટે તૈયાર થયો. તાજેતરમાં મધ્યપ્રદેશના પન્ના જિલ્લાને હીરાઓને જીઆઈ ટેગ પ્રદાન કરવામાં આવ્યું છે. હાલમાં મહિલાઓ માટે શ્રેષ્ઠ પ્રદર્શન કરતો દેશ ડેનમાર્ક બન્યો. તાજેતરમાં આરબીઆઈના નવા એક્ઝિક્યુટિવ ડિરેક્ટર તરીકે ઉષા જાનકીરામનને નિમણૂક કરવામાં આવ્યા છે.
હાલમાં વેણુ શ્રીનિવાસનને સીઆઈઆઈ રત્ન પુરસ્કાર જીત્યો. તાજેતરમાં ઓસ્કર પિયાસ્ત્રીને એફ વન ઉત્કૃષ્ટતા માટે બે હજાર પચીસ ડોન પુરસ્કાર જીત્યો છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ અંબાલા એરબેઝથી રાફેલ જેટમાં ઉડાન ભરી. તાજેતરમાં એશિયાનું સૌથી ખરાબ પ્રદર્શન કરતું ચલણ રૂપિયો બન્યું છે. તાજેતરમાં ભારત દેશે મહિલા કબડ્ડી વર્લ્ડ કપ જીત્યો છે. હાલમાં પૂર્ણ થયેલ સિંહ વસ્તી ગણતરી બાદ ગુજરાતમાં સિંહોની સંખ્યા પાંચસો ચોર્યાસીથી વધીને આઠસો એકાણું થઈ છે. પ્રોફેસર અસીમ કુમાર ઘોષને હરિયાણાનો નવો રાજ્યપાલ ઘોષિત કરવામાં આવ્યો છે. અનંત અંબાણીને મળ્યું ગ્લોબલ હ્યુમેનિટેરિયન એવોર્ડ. નવેમ્બર બે હજાર પચીસમાં ભારતના સુરક્ષા સચિવ તરીકે પરાગ જૈનને નિયુક્ત કરવામાં આવ્યા. ગુજરાતના નવા નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી બન્યા છે. ગુજરાતના મુખ્ય સચિવ મનોજ કુમાર દાસને નિમણૂક કરવામાં આવ્યા છે. સનાએ ટાકાઈચી જાપાન દેશના પ્રથમ મહિલા મંત્રી બન્યા. હવે હું તમને થોડાક રમતગમતને લગતા કરંટ અફેર્સ વિશે તમને થોડીક માહિતી આપીશ. તાજેતરમાં ડબલ્યુપીએલ બે હજાર છવ્વીસની હરાજીમાં સૌથી મોંઘી ખેલાડી દીપ્તિ શર્મા બની. ક્રિકેટમાં સેવાઓ માટે જેમ્સ એન્ડરસનને નાઇટહુડની ઉપાધિ પ્રાપ્ત થઈ છે. ટેસ્ટ ક્રિકેટમાં ચાર હજાર રન અને ત્રણસોથી વધારે વિકેટ લેનાર દ્વિતીય ભારતીય ક્રિકેટર રવિન્દ્ર જાડેજા બન્યા. બિગ બેશ લીગ રમનાર પ્રથમ ભારતીય ખેલાડી રવિચંદ્રન અશ્વિન બન્યા છે. આઈસીસીના ચેરમેન જય શાહને ઇન્ડિયન ઓફ the year એવોર્ડથી નવાજવામાં આવ્યા છે. Thank you.
કેવું લાગ્યું બાળમિત્રો તમને આ કાર્યક્રમ? આશા રાખું છું કે તમને અમારા બાળકો દ્વારા રજૂ કરેલ કાર્યક્રમ ગમ્યું હશે. તો આ કાર્યક્રમમાં ભાગ લેનાર બાળકો હતા પ્રાર્થના નિધિ અને સાક્ષી દ્વારા રજૂ કરવામાં આવી હતી, બાળવાર્તા આરવ દ્વારા, લોકગીત સામજી દ્વારા, ભાવોની અભિવ્યક્તિ નવ્યા દ્વારા કરવામાં આવી હતી, તેમજ બાળગીત નિયા દ્વારા, ગીતા અને શિક્ષણ યશ દ્વારા, લોકગીત કાન્હા, સ્વરચિત કવિતા ખુશી તેમજ કરંટ અફેર જીવરાજે કર્યું હતું. હું પંડ્યા વિશાખા એચજી સ્કૂલ દ્વારા આકાશવાણી ભુજનું આભાર માનું છું કે તેમણે અમારા બાળકોને આ પ્રોગ્રામ પ્રસ્તુત કરવાનો એક તક આપી. આભાર.
તો મજા પડી ગઈ ને બાળમિત્રો, એચજીએસ ભુજ સ્કૂલના બાળમિત્રોનો સંકલિત કાર્યક્રમ સાંભળવાની
અને નાના એવા બાળમિત્રોએ મોટી મોટી સરસ મજાની વાતો કરી, તો તમને પણ ગમી હશે ને? તો ફરી મળીશું આવતા રવિવારે આપના માનીતા કાર્યક્રમ કિલ્લોલમાં,
આકાશવાણીના ભુજ કેન્દ્ર પર. ત્યાં સુધી આવજો બાળમિત્રો, આવજો જીજ્ઞાબેન.
આવજો બાળમિત્રો, આવજો ધારાબેન.